દાહોદ જિલ્લામાં મેઘરાજાની તોફાની ઇનિંગ છે. ભારે વરસાદથી નદી નાળાઓ છલકાયા છે. માછણ નદીના કોઝવે ઉપર પાણી ફરી વળ્યા છે. લીંબડીથી સંજેલીને જોડતો જે માર્ગ છે તે બંધ કરાયો છે. કોઝવે નજીક પોલીસ બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો છે. લોકો જીવના જોખમે નદી પસાર કરી રહ્યા હતા, જોકે પોલીસ બંદોબસ્ત પણ ગોઠવાયો છે. તો આ કોઝવે છે જેના ઉપર પાણી ફરી વળ્યા છે. નદી બે કાંઠે વહી રહી છે. લીંબડીથી સંજેલી જવાનો માર્ગ હતો જે આખે આખો પાણીમાં ગરકાવ થયો છે, જેને લઈને પોલીસને પણ ખડકી દેવામાં આવી છે. કોઈ અનિચ્છનીય ઘટના ન બને તેને લઈને દાહોદ જિલ્લામાં જે રીતે મેઘરાજા વરસી રહ્યા છે તેને લઈને આ પ્રકારની સ્થિતિ, નદી નાળા છલકાયા છે. તો અનેક નદી છે બે કાંઠે વહી રહી છે. ગ્રામ્ય વિસ્તારમાં પણ પાણીનો ભરાવો થયો છે. કોઝવે આખે આખો પાણીમાં ગરકાવ થયો છે, તો પણ લોકો જીવના જોખમે પસાર થઈ રહ્યા છે. જો કે પોલીસ પણ ખડકી દેવામાં આવી છે.